પ્રખ્યાત ફિલ્મ અભિનેતા મિથુન ચક્રવર્તીને સિનેમા ક્ષેત્રના સર્વોચ્ચ પુરસ્કાર દાદા સાહેબ ફાલ્કે એવોર્ડથી સન્માનિત કરાશે. આવતા મહિને 70માં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કાર સમારોહમાં તેમને આ પુરસ્કાર એનાયત કરવામાં આવશે. તહેવાર પહેલા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી. હથિયારના મસમોટા કારોબારનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. ઉત્તર પ્રદેશના ચાર અને જુહાપુરાના બે હથિયારના સોદાગરો ઝડપાયા છે. નવ પિસ્તોલ અને શોટગન અને 35 જીવતા કારતૂસ જપ્ત કરવામાં આવ્યા છે. નેપાળમાં ભારે વરસાદને કારણે અત્યાર સુધી 192 લોકોના મોત નીપજ્યા છે, જ્યારે 30થી વધુ લોકો લાપતા થયા છે. 194 લોકો ઘટનામાં ઇજાગ્રસ્ત થયા છે. ઉપરાંત 4500 લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. ગૃહમંત્રી અમિત શાહ આવશે અમદાવાદ. 3 અને 4 ઓક્ટોબરના રોજ ગુજરાતની મુલાકાત લેશે. નવી કમિશનર કચેરીનું ઉદ્ઘાટન કરશે. રાજ્યમાં આજે વરસાદનું પૂર્વાનુમાન. છેલ્લા 24 કલાકમાં 134 તાલુકામાં વરસાદ નોંધાયો છે. જૂનાગઢ અને વડોદરામાં જળબંબાકાર સ્થિતિ છે. ગઈકાલે રાત્રિએ ભારે વરસાદના પગલે અનેક વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા હતા. આજે સૌરાષ્ટ્ર અને મધ્ય અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની આગાહી આપવામાં આવી છે. જૂનાગઢ અને પોરબંદર, સુરેન્દ્રનગરમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ વરસી શકે છે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ TNE મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.